એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટા મામલે વિરોધનો મામલો સામે આવ્યો. એમએસ યુનિવર્સિટીમાં વીસી વિજય શ્રીવાસ્તવનું નિવેદન સામે આવ્યું છે. ગતરોજ ભાજપના નેતાઓ સાથે સૌહાર્દ બેઠક મળી હતી. સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારા માટે મુખ્ય છે તેવું પ્રી વિજય. ગયા વર્ષે 95% વિદ્યાર્થીઓ વડોદરાના હતા. જો કે હાલ પ્રોફેસર વિજયે કહ્યું કે 4100 હજાર વિદ્યાર્થીઓ વડોદરાના છે. પ્રોફેસર વિજય હાલ કોમર્સ ફેકલ્ટીમાં 3 શિફ્ટમાં અભ્યાસમાં છે. જોકે એક મેરિટમાં નામ ન આવે તો નિરાશ ન થાઓ, રાઉન્ડ વધશે તેમ એડમિશનની જગ્યા પણ વધશે તેવું પ્રોફેસર વિજયે કહ્યું.
લોકોનું રિક્વેસ્ટ આવવાની શરૂ થઈ વિભિન્ન વિભિન્ન સંગઠનો તરફથી, પેરેન્ટ્સ તરફથી, વાલીઓ તરફથી. પછી અમે લોકોને વિચારીને થોડું એવું નક્કી કર્યું કે કેવી રીતે વડોદરાને પ્રાધાન્ય આપી શકાય. તો એ બાબતમાં શરૂઆતમાં જે નિર્ણય લીધો એ નિર્ણય પ્રમાણે 70% બડોદાના વિદ્યાર્થીઓ અને 30%માં બાકીના બડોદા સિવાયના, એટલે ગમે ત્યાંના હોય, ગુજરાતના, ગુજરાતના બહારના કે બીજા જિલ્લાઓના, એવા બધા વિદ્યાર્થીઓના સમાવેશ કરીએ. તો એવી રીતે અમે લોકોએ જીકાસ પ્રમાણે મેરિટ લિસ્ટ કાઢી. હવે કાલે જે ચર્ચા થઈ, મેરિટ લિસ્ટ ઓલરેડી મુકાઈ ગઈ છે. મુકાયા પછી એટલે એમાં કંઈ એ ના થાય, પણ જે ચર્ચા થઈ કે જે બેલેન્સ છે ગયા વખતના આ વખતના 70% વિદ્યાર્થીઓ તો સમાવેશ જ થઈ ગયા, એ સિવાય જે 25% વિદ્યાર્થીઓ છે એને આપણે કેવી રીતે સમાવેશ એમનું કરીએ. તો એ બાબતમાં અમે લોકોએ ડિફરન્સ કાઢ્યું કે હમણાં જે છે 4100 જેવા વિદ્યાર્થીઓની સૂચિ છે જે આપણા બડોદા અને બડોદા જિલ્લાના છે, અને એ સિવાયના બાકીના જે ડિફરન્સ થતું હતું 25%, લગભગ 1400 જેવા છોકરાઓ, તો એના માટે અમે લોકોએ સંમતિ યુનિવર્સિટીના અમારા રજિસ્ટ્રાર અને ડીનશ્રીના સાથે મંત્રણા કરીને અમે લોકોએ વિચાર્યું કે કેવી રીતે કરીએ. ઓલરેડી કોમર્સ 3 શિફ્ટમાં ચાલે છે, છતાંય અમે વિચાર્યું કે કેવી રીતે 1400 વિદ્યાર્થીઓ જ્યારે આવશે ત્યારે એમનો સમાવેશ કરવાની અમે અમારી નૈતિક જવાબદારી સમજીને અમે લોકોએ એવું વિચાર્યું કે અમે લોકો સગવડ કરીશું, પણ એકવાર આપણે જાહેરાત કરી દઈએ જેનાથી આપણા જે વાલી મિત્રો છે એમને થોડી શાંતિ થઈ જાય કે ના, હવે 1400 એટલે કંઈ નાની સંખ્યા રહેતી નથી.